એવું. બીજા કેટલા કેટલા ભાઈને તું રાખડી બાંધે?
ચાર ભાઈને.
ઓ, કોણ કોણ? નામ તો બોલ જરીક.
એક મહેશભાઈ, એક ભરતભાઈ, એક ટીન્યાભાઈ ને એક અખિલેશભાઈ.
એવું.
સરસ. એને ચારે હા, ચાલો.
ચાલો, મામાના ઘરે જવાના.
આજ તો બધા છોકરા એમ કહે છે કે મામાના ઘરે જવાના, એના ચારે ચાર ભાઈના નામ આપી દીધા ભાઈ, ને એ ચારે ચાર ભાઈ પાસે હજાર હજાર લઈ લીધા. આપણો આજ રક્ષાબંધન થઈ જાય. તો ત્યાં સુધી જય માતાજી, રક્ષાબંધનની બધાને શુભકામના.
અમે જતા હતા મારા હાળાના ઘરે રાખડી બાંધવા હતા, એના મામાજીનો છોકરો, મારા મામાજીનો છોકરો રસ્તામાં મળી ગયો. એટલે કીધું કે હવે બેન તું અહીંયા રસ્તામાં જ મને રાખડી બાંધી દે, હવે મારે ઘરે નથી આવવું. તો એની બેનને તો ના ભાઈ સંજયને તો રસ્તામાં બાંધી દીધી ને પછી પૂગી જાય અમે ભરત પાસે, મારા હાળા પાસે. ત્યાં એની બેન રાખડી બાંધવા મળી તો એને ઘરે ગયા હતા, બરોબર. અહીંથી અવાજ મારો બેક થઈ ગયો હતો, કેમ કે મારા હાળાના ઘરે ગયા ને ત્યાં કોને ખબર કે ચાર્જિંગ ઉતરી ગયું, કઈ ખબર ના પડી. અમારા ફોનનો માઇકનો અવાજ બેક થઈ ગયો, તો અવાજ ન આવ્યો. તો અહીંથી મારો પોતાનો અવાજ હું એડ કરું છું. આ બ્લોગ બહુ સારો બનાવવાનો હતો, પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, તો એની વતી હું તમને બધાને માફી માંગુ છું યુટ્યુબ ફેમિલીને કે જય માતાજી. આ બ્લોગ આખો જોજો, જોયા લાયક છે. થોડોક જ અવાજ નથી, મારા હાળાના ઘરે ગયા ને ત્યાં સુધીનો જ અવાજ નથી. એ લોકોનો ઉત્સવ બહુ હતો બધાને કે ભાઈ આપણે બ્લોગ સારો બનાવવો છે, મસ્ત બનાવવો છે. તો બધાએ મારી યારે ફેમિલી બધું તૈયાર હતું ને પહેલી જ વાર મારા હાળાની ઘરે બ્લોગ બનાવતા હતા ને અવાજ ન આવ્યો. મારા હાળાનો એનો ઉત્સવ બહુ હતો. મારા હાળાને કીધું હાલો ભાઈ સાના મને રાખડી ફટાફટ બનાવો, અગર વારો પડી જાય અને થોડુંક ઢીલા કરો થોડાક. એટલે મેં એને કહી દીધું, એને બે એની બેને બે ને રાખડી બાંધી દીધી. કેમ કે ભાભી રાખડી ને ભાઈ રાખડી બે હારે લઈને ગયા હતા, એટલે હવે બાંધી દીધી છે ફર્સ્ટ ક્લાસ, બરોબર. રાખડી બાંધીને કમ્પ્લીટ થઈ ગયા. તો હજી તો એ દાંત કાઢે છે, ભાભી રાખડી બાંધે છે ને દાંત કાઢે છે, બરોબર. પછી તો ભાઈ આમાં બધા મનોરંજન કરતા હતા અને આપણે કીધું ભાઈ ઝડપ રાખો જરીક, હાલો આપણે બીજે જવાનું છે, બરોબર. રાખડી બાંધતા વાર જ બહુ લગાડી ભાઈ, કેટલી વાર લગાડી આ લોકોની. હવે છે ને એક તો એક બાજુ છોકરા ખવડાવતા હતા હાર વાર, દેખીરો હતો, પણ આમાં કઈ આવ્યું નથી. જો હવે આખી આખી મીઠાઈ ખવડાવી દીધી છે, બરોબર. મારા હાળાને કીધું કે તમે જલ્દી ઢીલા કરો ભાઈ, તો એ તો જ વાટે છે. મારા હાળા પાકીટમાં હાથ નાખ્યો ને આપણા કાન ઊભા થઈ ગયા ફટાક દઈને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત નોટ ને આઠ. એટલે હવે અત્યારે એટલા આપી દે એટલે પૂરું થઈ જાય. આપણે આખું એના ભાઈ રક્ષાબંધન થઈ ગયું. અને જોઈ દો, હા લઈ લીધા આપણે ફર્સ્ટ ક્લાસ. કેમ પણ અહીંયા જો અવાજ હોત ને તો બહુ મજા આવે, તો થોડોક અવાજ નથી એટલે માફી ચાહું છું. કેમ કે ભાઈ આની અંદર મજા આવે એવો વિડીયો બનાવ્યો હતો ને એમાં આવી ગયા મારા હાળી દેહમાંથી રાખડી બાંધવા આવ્યા હતા, એ પણ એના ભાઈને રાખડી બાંધવા આવ્યા હતા. ને હવે અહીંયા હાચમ આઈટમ સુધી રોકવાના છે, તો આપણે નેક્સ્ટ બ્લોકમાં મારા હાળીનો પણ અવાજ આપણે લેશું ને એનો અવાજ પણ હું તમને બતાવીશ. કેમ કે એ છે ને ભાઈ પાલ હેબત પર ધોલેરા ના હારે છે અને દેહમાંથી અહીં રક્ષાબંધન એના ભાઈને રાખડી બાંધવા આવ્યા હતા. તો કેમ કે ભાઈ ભાઈ બહેનનો તહેવાર છે એટલે અતૂટ બંધન કહેવાય, એટલે રાખડી તો બાંધવી જ પડે. તો એ આવ્યા હતા ને એ ખુશ બહુ હતા કે ભાઈ મારો પટેલ તમે બ્લોગ બનાવો, એનો પણ બ્લોગ બનાવ્યો હતો આપણે. અને એ સમયે કેમ કે અવાજ હોત ને તો તમને સાંભળવા મળતી કેવું બોલે છે, શું બોલે છે બધું, પણ અત્યારે અવાજ નતો એને કારણે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. તો એની વતી હું તમને વારંવાર કહું છું કે માફી જો. અને આ લોકો બધા મનોરંજનને ચડી ગયા હતા.
અને પછી તો ભાઈ મનોરંજન, મેં કીધું ઉતાવળ રાખો ભાઈ, થોડીક ઉતાવળ રાખો, બે ત્રણ ઘરે જવાનું છે. આ જો મારા હાહુ છે, મારા હાહુ પહેલી જ વાર મારી વિડીયોની અંદર હતા અને મેં એને હરખથી લીધા હતા. મેં કીધું ભાઈ આજે મારા ઘરનો જ બ્લોગ બનાવવો છે, ફેમિલી સાથે જ બનાવવો છે. આ મારા હાળાના ઘરના છે. એ કે ભાઈ ઉભા રહ્યો, એ કે ચા પીધા વગર આજ ના જવાય, ચા પીને જ જાવ. અને બપોરે જમવાનું અહીંયા છે. મેં કીધું બેન આજ નહીં કાલે, કેમ કે મારે બે ત્રણ ઠેકાણે ફરવાનું છે. એટલે આવું બધું ચાલતું હતું ને કહી દીધું. ને મારા હાળીએ મારા હાળાને પૈસા આપી દીધા કે આવી જાઓ પૈસા આપો. એટલે જો મસ્ત રાખડી બાંધી દીધી છે ભાઈ. એનો ભાઈ આવ્યા છે રાખડી બંધાવવા ભાઈ. એવું છે, બે રાખડી છે એમ ને? બરોબર.
જો ભાઈ મસ્ત દુખણા લઈ લીધા છે. હા સરસ.
હા ભાઈને સરખો સાંડલો કરજે તું મને. જો અને નેંજે કે તારો વારો પડશે આમાં તો કઈ નક્કી નહીં. એને તને કીધું તને હું તારથી મોટો હતો આજ ભાઈ કે
હા
નેંજે પગે લગાડજો નક્કી.
હા, પગે તો લાગુ જ પડે આજે, એમાં કઈ આવે નહીં.
મોટી બેન ને પગે લાગવું પડે ને.
મોટો હોય કે નાનો હોય, આજે પગે લાગવું પડે તારે, એમાં કઈ આવે નહીં. તો જ સારા આશીર્વાદ મળે, બાકી મળવાના નથી આજે.
મને ભગવાન આપણા સાવર જીવન
સાચું કઈ બાકી.
એટલો હોશિયાર છે બોલી.
આજે તો હું પગે લગાડીને જ જવા, ત્યાં હું જવાની નહીં.
કઈ ખાઈ લે
ના ખાતી તો નથી મારા પપ્પા.
ખવાય નહીં આજે હેના ઉપર.
શ્રાવણ મહિનો આખો આખો શ્રાવણ મહિનો
લે.
વાવ, મસ્ત ગિફ્ટ લાવ્યા છે. હું ગિફ્ટમાં છે? ગિફ્ટ ખોલજો ભાઈ આપણે હવે તારે.
ચાલો ઊભા થાવ.
હા મસ્ત.
પગે લાગુ પગે લાગુ
હા વળી લાગુ જ.
જીગાને તો હેરાન કરે જીગા તારે તો વેલા ગજબ બે જતી કરી જીગા તારી તો.
ખવડાવી આપણે
આ બાજુથી પણ નહીં, આ બાજુ ખેંચા.
અલા એને અપ્પા છે.
પપ્પા છે મારે.
કોઈ બુટ્ટી પડી ગઈ.
ઓહો, આમ જોતો ખરો ભાઈ.
આને સાઈડ
ઓકે મસ્ત. હા આજે જીગાને પગે લગાડી દીધો એમ ને તમે?
ચાલો બંને એક હારે પગે લાગો તો વિડીયોમાં આવેલા.
એટલે બોલી કે સાંડલો નહીં કરી કે.
ગણપતિ બાપ્પા ટ્રેન્ડિંગમાં ચાલે.
હા ગણપતિ બાપા અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે. અમારે ટ્રેન્ડિંગ વાળી રાખડી આશીષ હાટું લાવવાની. અમારે આશીષ ને જીગાને રાખડી વધી ગઈ છે આજકાલ.
আসতে তাহলে
એ નરેન્દ્ર મોદીના પ્લેન બે મૂકેલા છે.
આજ આખો બ્લોક રાખડી વિશે જોયો જાય, કેમ કે બહુ આજ અમારા બ્લોક બનાવ્યા છે રાખડીના. આખો આખો પેંડો જીકો તો ખાઈ રહ્યો, જીકો તો
કઈ લાવ બસ.
હાથ રાખી
આજ તો બધા દાંતે વળી ગયા.
આસુના દાંત નો પડે કાં તો એ બે બેન બેન ભરો બેન બોન બીટા પીવરાવાનું છે પછી. એટલા બધા જાડા છે ને.
ગીલ ગીલ ના માળા ને એટલે એવા જ ગીલ જેવા.
આજ મેચ રાખ્યો તો
આ થોડાક તો ખા.
બધા થોડો ખાઈ જા લે. હાલો રેડી. મસ્ત જો ત્રણે ભરો ઉભા રહી ગયા છે. મસ્ત અમારા આરતી ને આસ્તુ બી આવ્યા હતા રાખડી બાંધવા માટે. હાલો એકદમ મસ્ત ફાયર નો
ઊભી રહેજે હે. આજ તો ની આગ તો બંધ થઈ જશે.
કાંઈ બંધ નથી થતી, બરોબર જ છે ને. આસ્તુ ને થોડી બંધ થાય.
ચાલો.
આપણે આવી ગયા છે મારા હાળાના ઘરે પર રાખડી બાંધવા. એની બેન તો બાંધે છે ને, ને આ છે ને ભાઈ રાખડી ને ભાભી રાખડી બે હારે છે, એટલે બે ને એક હારે બે હારી દીધા છે. બસ ના ઉભી રહે, તાર મમ્મી પાસે ઉભી રહી જા. બસ જો મસ્ત આવે છે લે. બોલે કે મોઢા બધી બોલતી નથી કાંઈ? હા હા એવું. આ રાખડી ભાભી રાખડી બહાર પડીને સારું કર્યું, મગજ મારી નો થાય કઈ. બાંધી દીધી. હમ કંઈક મીઠું મીઠું મોઢું કરાવી નાખો. હા મસ્ત લ્યો રેડી. હાલો ઓકે. હા હા બનાય ને મોઢામાં નાખી દે. હવે ખાલી આ હાથમાં રાખો પૈસા ને એમનો આ બાજુ દુકડા લઈ લે. અમારા આશીષબેન બેનો પણ અમારા દુનિયાની થઈ ગઈ છે હવે.
આખો હાથ ભરાઈ ગયો.
આખો હાથ ભરાઈ ગયો છે. કેવી રાખડી લેવા હે પાછું બેન તમે? એટલે વાહ, આમ ફેરે લે, આમ ફેરવી નાખી.
પિકાચુ વાળી.
અરે વાહ, તું નાનો છો લે આવી એવી રાખડી બાંધે તો.
મારી બેન નાના છે, મેં તો મોડે થઈ ગયો.
હે વાહ ભાઈ વાહ, બેન ભાઈ નો પ્રેમ વાહ. ચાલો રેડી. પાછો કઈ ખવડાવી દે એટલે ફટાફટ વિડીયો બની જાય.
મસ્ત મસ્ત. લ્યો
આટલું જ જા.
ફુવા હામું જો, ફુવા હામું આમ રાખડી પકડીને.
આ બસ રાખડી પકડી રાખ આમ. ના હાથ
આમ જો ને આ બાજુ.
હા વાહ ભાઈ અમારે તો
આ બાજુ જો ને કે આ બાજુ જો ને, આમ જો એટલે આમ.
નહીં નહીં બરોબર જ છે.
આ બાજુ જો.
એને સમજો મારે રેડી ઓકે ચાલો. મારામાં તો મસ્ત
મામા ઉપર મેં મારા ફોનમાં પાવ બી તમને મોકલી દઉં.
એ તો વાહ મસ્ત છે.
ભરે છે ને મામા. મમ્મી આમ જોઈ ઊંચું જો થોડું. મમ્મી તમે હનાઈ જાઓ, વચ્ચે ઉભા રહી જાઓ. મમ્મી તો આમ
આપણા ઘરેથી આજે મહેમાન આવેલા છે. મહેમાન એવા છે કે મારા પાટલા હાવ આવ્યા છે, બરોબર. મસ્ત સેલ્ફી પાડે છે એ લોકો. ને આ છે મારા નાનલા હાળી ને આને તમે આ ડબ્બાને તો ઓળખો જ છો ને બધા, બરોબર. વારે મારા ત્રણેય બહેનો આજ ભેગી થઈ ગઈ છે, બરોબર. જો જો એમ જો એની માસી હારે કેવા નખરા કરે છે.
માસી બહુ દિવસે આવ્યા.
હા, એના માસી બહુ દિવસે આવ્યા છે એટલે ભાઈ હા બરોબર છે. જો ભાઈ એ બધું કેમેરા બેમેરા ચાલુ કરવા માંડે છે, એના ફોન ચાલુ છે ને આપણે આપણને કામ નથી કરવા દેતા. એ લોકો વોઇસમાં વોઇસમાં ગડબડ ગડબડ કરે છે બધા, બરોબર. આજે આ બ્લોગ છે ને રક્ષાબંધન અમારે એક નો તો ભાઈ જોરદાર થવાનો છે. જુઓ ફેમિલી સાથે આખું ફેમિલી હારે આવી ગયું છે. જુઓ મસ્ત લાગે છે ત્રણે જોડી, તોય ઊંચો લાગે બધા કરતા. ચાલો ભાઈ આખું ફેમિલી એનું ભેગું થઈ ગયું છે, એની બધી માસીઓ આવી ગયું છે અને એક થી અમારે ચારે બાજુ નકરા કેમેરા લઈને ફરે છે બધા, તો ફોટા જ પાડે છે આજે. હા હા, આને ફોટો શું પાડતા આવડતો છે? આ વળી ઓલા હાથમાં કેમ. હા ક્યાં ક્યાં લઈ જાય કઈ ખબર નહીં ભાઈ આવડા લોકો હવે, બરોબર. મહેમાન આવે એટલે અમારે મહેમાન ના આવવું જોઈએ.
કઈ ગયો.
પાડાસ કરી ના પાડે ને ત્યાં સુધી એને માસી ભાણેજના ફોટા જ નકરા જોવે છે.
ફરવાનું લઈ જાય એમ પટાઈ પટાઈ. આમાં બોલો.
એટલે હાલો વાત નથી બહુ એટલું બધું ટમેટું નહીં આપો. જો આ મગ બતાવે છે મારે પાટલા આવે છે. શું છે મગ? એ પાછા એ કે લીલોતરી જવું છે આપણે કે
આ લીલો તે નકરું ખર છે.
કશું. હું તમે તમે શું ખવડાવો છો?
ચાલ ઈકો લઈ લો. તબા
તમે શું ખવડાવો છો?
જે ખાવું એ ખવડાવવાનું.
હું ખાવું હું ખાવું પંજાબી ખવડાવવાનું. હાલો હું આવું.
પંજાબી ખાઈ લેજે એમ કે ને
પંજાબી ખાધા જ નહીં, હું ખાઈ પંજાબી ખાવ.
અરે ભાઈ કાંઈ વાંધો નહીં, રીંગણાનો ઓળો ખવડાવજો બસ.
તારા બને નાખશે એમ કહી દે.
એ મને ઘેરે બનેલા બાજરાના રોટલા. ચલો.
બાજરાના રોટલા ને બીજું અને બીજું હા ચાલો દીદી, હવે બેટા ઓલા ભાઈને બાંધે તું રાખડી હાલ.
બોલો. મરચા થાય. ચાલો આવજો લાલજી.
આજે એ બધી બેનું ભેજ્યું છે ને તો એક બે નોખું પડવાનું મન નથી થતું. બોલો તમે એક આમ તમે એક કામ કરો, એક દોરી રાખો, ત્રણે બેન હાર હાર બંધાઈ જાવ. હા, અંદર બેઠા હતા લીલોતરીમાં આવ્યા.
ખાવું છે કા?
હા.
બ્લોકમાં રાખવાનું હોય ને અમારે ભાઈ ભાભી.
હા, ભાઈ ભાભીના બ્લોકમાં નાખવાનું હોય ને ભાઈ, એટલે પછી અમારે તો વીડિયો આખો હરખો જ વ્યવસ્થિત લેવો પડે.
કોઈ જોવે ને તો કહે કે આયરા ગયા બ્લોકમાં.
હમ
જોવે તે જોવે.
હવે હું આના જોવા વાળા જોઈ લીધું બધા હવે આપણો વીડિયો.
ડાયરેક્ટ પડે જ પકડી દીધું રાખડી નહીં.
આ ઊંધી રાખડી કોણ બધી બાંધી દીધી?
ઊંધા જ આવેલા
હમ
અડધા.
બોલ તો ખરી રક્ષા રક્ષા.
કાંઈ નથી બોલવું હવે ભાઈ.
મારું બોનસ આપજો.
હા,
કોઈને
ખાઈને સારું બોનસ આપજો એમ.
રૂમાલ લઈ લે. ચાલ ફોટો પાડો પપ્પા.
ઓકે, ફોટો ફોટો નથી પાડવો મારું.